અગાઉ યુધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં લક્ષ્મીનારાયણ સોસાયટી જે ઇન્ડસ્ટ્રીયલ છે એરિયા એમાં વીઆરટીએસ બસ સ્ટેશન પાસે બીઆરટીએસની બસ હતી એમાં એના ડ્રાઈવર સાથે એક વ્યક્તિએ મગજમારી કરી હતી આ વ્યક્તિનું નામ શાહિલ ઉર્ફે શાહુ ઉર્ફે વસીમ શેખ છે એણે બીઆરટીએસના જે ડ્રાઈવર હતા એના સાથે મારામારી કરી એને ચક્કું બતાવ્યું હતું અને બસનો કાપ તોડીને ત્યાંથી નાસી ગયો હતો પોલીસ આ આરોપીની શોધતી જ હતી પોલીસે જ્યારે આરોપીને પકડ્યો ત્યારે એની પાસેથી એક રેમ્બો છરો એની પાસેથી એક બે સોનાની તૂટેલી ચેન એક મોબાઈલ અને એક મોપેટ મળી આવ્યું હતું પોલીસે આ બાબતે વધુ ઊંડાણપૂર્વક તપાસ કરતા ખ્યાલ આવ્યો હતો કે આ તમામ વસ્તુઓ એની ચોરીની છે કે જેમાં એણે મોબાઈલ છે અને એક સોનાની ચેઇન એ ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી હતી એ ત્યાં બંને આ ગુના ઉધાર્યા હતા આ બંને ગુના ડિટેક કરવામાં આવે અને સાથે સાથે કુનામાંથી એણે મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું એ પણ મળી આવ્યું છે એક મોફેડ હતી એ પણ ગોડાદરાથી એણે ચોર્યું હતું એ પણ મળી આવ્યું છે આવી રીતના કુલ ચાર ગુના ડિટેક કરવામાં આવે છે આ ઉપરાંત એક વધારાની જે સોનાની ચેઇન હતી એ આરોપી કબૂલ કરે છે કે એણે એચટીસી માર્કેટ સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ જગ્યાએથી ચેઇન સ્નેચિંગ કર્યું હતું પોલીસ અત્યારે એ જે ફરિયાદી છે એની તપાસ કરી રહી છે જ્યારે ફરિયાદી મળી જશે ત્યારે એની આગળની ફરિયાદ થઈ અને કાર્યવાહી કરીશું આ જે આરોપી છે આ શાહી લુફે શાહુ ये अगव पण चार गुनामा आरोपी तरीके होतो की जेमा मैदरपुरा फटोदरा सलावतपुरा आणि आठवा આ ચાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ अगवາດ પ્રકારના ચોરીના અને સ્ટી સ્નેચિંગના ગુનાાત્રેલા હતા એટલે આ એક રીટા પ્રકારનો ગુનેગાર છે ઇના વિરુદ્ધ જે પણ કાયદેસર કાર્યવાહી કરવાનો જરૂર પડશે એને ચોક્કસ કરીશું સર કઈ રીતના ટાર્ગેટ करतो તો આרוપી કેવા લોકોની ખાસ કરી લે એ અમે અત્યારે તપાસ કરી છે ખાસ તો એણે જે ગોડાધરામાં જે ગુનો આચર્યો હતો એમાં એણે ફીન સ્નેચિંગ કરી લીધું હતું દિવસના સમયમાં આ ઉપરાંત એણે પુણામાં પણ મોબાઈલ સ્નેચિંગ કર્યું હતું દિવસના સમયમાં એટલે જે ઢળથી સાંજ હોય અથવા વહેલી સવારે એ પ્રકારે એ લોકોને ટાર્ગેટ કરતો હતો આના અગાઉ પણ કોઈ અન્ય કોઈ જગ્યાએ ગુના નોંધાયા હશે કે નહીં એની પણ અમે તપાસ અત્યારે કરી રહ્યા છીએ